નમસ્કાર હું છું દરજી કામિની આપ જોઈ રહ્યા છો એમજી લાઈવ ન્યૂઝ મહેસાણા જાણસમાના ઈટોડા ગામે નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોમાં પાણી ફરી વળતા કલેક્ટર સહિત તંત્ર સ્થળ પર પહોંચીને પાણી નિકાલવા માટે કામગીરી હાથ ધરી હતી ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગે કરેલી આગાહીને પગલે વરસાદ વરસી રહ્યો છે ત્યારે રાત્રિ દરમિયાન વરસેલા વરસાદના કારણે ચાણસમા તાલુકાના ઈટોદા ગામની આજુબાજુમાં આવેલા પાંચ જેટલા ગામોમાં ખેતરોમાં ભરાયેલા પાણી પાણીને ઓવરફ્લો થઈને ગામ તરફ ફરતા વરસાદી પાણી ઈટોદા ગામમાં નજીક આવેલા ઘરોમાં પહોંચવાની તૈયારીમાં હતું ત્યારે ગામના લોકો દ્વારા તંત્રને જાણ કરતા પાટણ જિલ્લા કલેક્ટર સહિત ચાણસમાં મામલતદાર ભગવતીબેન ચાવડા તાલુકા વિકાસ અધિકારી બેલાબેન પટેલ નાયબ મામલતદાર વિસ્તરણ અધિકારી તલાટી કમ મંત્રી પ્રાંત અધિકારી સહિત સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને કેનાલને તોડીને પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તેમજ અસરગ્રસ્ત વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાની તૈયારીમાં છે તેવા પરિવારોને પ્રાથમિક શાળાની અંદર સ્થળાંતર કરવામાં આવ્યા હોવાનું ચાણસમાં મામલતદાર ભગવતીબેન ચાવડાએ જણાવ્યું હતું રિપોર્ટર ચેતન પટેલ મહેસાણા અત્યારે ભારે વરસાદની આગાહીના કારણે ચાણસમાં તાલુકામાં જે વરસાદ થયેલો જેના કારણે આજુબાજુના ગામોનું પાણી ઇટોદા ગામમાં આવી ગયું હતું જેની તલાટી અને માજી સરપંચ અને ગામ લોકોની રજૂઆત અમને મળી જેના કારણે અમે તાત્કાલિક અહીંયા આવી ગયા હતા માન્ય કલેક્ટર સાહેબ માન્ય અધિકારી નિવાસી કલેક્ટર માન્ય પ્રાંત અધિકારી સાહેબે અહીંયા આવીને અમને એનું માર્ગદર્શન મળ્યું અને તાત્કાલિક એ પાણીનું જેસીપી દ્વારા જે ગામમાંથી કેનાલ પસાર થઈ રહી હતી એ કેનાલમાં પાણીનો નિકાલ કરવામાં આવ્યો છે હાલમાં પાણી ઓસરી રહ્યું છે અને એવી કોઈ ગામમાં કોઈ જાનહાનિ થઈ નથી જે લોકોમાં ના ઘરોની આજુબાજુ જે પાણી ભરાઈ ગયા હતા જેના કારણે એ લોકોને અમે શાળામાં સ્થળાંતર કરાયેલું છે